હીરું બહુ રોય. અને મમ્મી અટાણે બેને ટ્યુબ ભૂહે છે. હા હે ને ભાઈ, બાઈતા બાઈતા બાઈતા. હા હા, જય મુરલીધર ડાયરાને બધું કેમ બધું મજામાં ને? ચાલુ કરું છું એક નવો બ્લોગ, તમારા બધાનું સ્વાગત છે. આપણે સહી વાડીએ અને તુર જો વાઢી લીધી. તુર છે ને તો આપણા ઘર પૂરતી ખાવા માટે વાવેલી હતી. આ પારે એ વાહ સુધી વાવી, ત્યાંથી થોડીક બાકી છે. નાકું ભરાઈ ગયું, ભેગું ભેગું પાણી હાલે છે. નાકું ભરાઈ ગયું, નાકું વારી આવી. 10 વાગ્યા છે, ચા પાણી કરી આવી તો પાછું નાકું ભરાઈ જાય. પછી નાકું વાર લઈ તો 15 અડધી પોણી કલાકનો આરામ થઈ જાય. પછી વાટી, કારણ કે આ મીઠું પાણી પીએ ને ભેદ વરીને પોચી જગ્યા છે ને પારો છે, તો થળિયા છે બહુ જાડા, દાંતેડું માંડ માંડ હાલે છે. હવે ફટાફટ નાકું વારી આવી અને ચા પાણી પી આવી. હા, તું વાઢી છે અહીંથી વાહ સુધી રહી, એટલી વાંથી વાહ સુધી વટાઈ ગઈ છે. અને આપણે મોટો ઓલા ખાંચામાં છે, અહીંથી પાણી ખેંચું છું જો રહ્યું. આ ખાંચામાંથી ટૂંકમાં જે આવક ચાલુ છે, ઘડીક થાય ને એટલે થોડુંક ઓછું પડી જાય. મતલબ મોટર જે પાણી ઉપાડે ને એથી થોડુંક વધારે અથવા એટલું આવવું જોઈએ અહીંથી પાણી. પછી કલાક દોઢ કલાક વાંધો નથી, પછી ઓછું થઈ જાય એટલે ત્યાંથી પાછું છે ને જાય ને કોઈસેથી ઓલી આડી પારી છે ને પારી તોડી નાખવાની, એટલે પાણી પાછું ખેંચવા આવક ચાલુ થઈ જાય વધારે, એટલે વાંધો ના આવે. આવું 2-3 કલાક થાય ને તો વળી થોડો ખાંચો પાડી આવવાનો. આમ કરી કરીને આપણે એકાદું પાણી આમાંથી કાઢવાનું છે આ ઘઉંની અંદર. તો હાલો મિત્રો, તમને બતાવી દઉં સૂર્ય આથમવાનો કાયદેસરનો રિયલ લાઈવ સીન, લાઈવ નજારો જોઈ લ્યો. સૂર્ય આથમે ને એ જો થોડાક રહ્યા સૂર્યનારાયણ, એ જાય એ જાય એ જાય, હમણાં અસ્ત થઈ જાય. ફાસ્ટ મોડ ઉપર મૂકીને વિડીયો શૂટિંગ કર્યો હતો, જે સૂર્યનારાયણ આથમી ગયા. તો મારા કાકાની વાડીએ હું આવ્યો હતો. કૂતરી વિયાણી છે. આ કૂતરી કંઈક ઓલી ઇંગ્લિશ કૂતરી કહેવાય, આપણે નામ ન આવડે. 6-7 ગલુડિયા મસ્ત મજાના આવ્યા છે. મારા કાકાને બધા રમાડતા હતા. એ પશુ પ્રેમી છે, જો ગાયું ને ઘોડા ને એવું બધું અહીં રાખે. ને નાના નાના કૂતરાને બાયણે હે ને તડકે થોડીક ઘણી તડકો ખબરાવી દઈ. સવારનો મોર્નિંગનો સમય છે, જ્યાં ઘોડા ને એવું બધું અહીં રાખેલું છે. ને નાનો ગા વિયાણી હમણાં જોઈ, વાસડાનો જન્મ થયો, મસ્ત મજાનો વાસડો છે. કોમેન્ટ કરીને કહી દેજો, વાસડો હે એક નંબર. જો આ ગા વિયાણી. કૃપા ભપ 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 થાવું, ભપ થાવું, ભપ થાવું, ભપ થાવું.
તો આજે હું ને કૃપા જાય છે ને મામાને ઘરે, અમારે થોડુંક કામ હતું ને, બે જ એકલા જાય છે. અને ખાખી જાડિયા મસ્ત મજાનું ગાર્ડન છે સ્મશાનની અંદર, ત્યાં જરીક ચક્કર મારવા લઈ આવ્યો કૃપાને.
ભપ કૃપા, ભપ
કૃપા અત્યારે ત્યાં રમે છે.
ભપ થાય, ભપ થાવું, જો ભપ થાય, એ ભપ થાવું.
પછી હવે અહીંથી ફટાફટ આપણે જઈ ગઢાડા.
કુપલી,
ગઢાડામાં અહીંયા આવ્યા ને તો અહીંયા કોઈ નંબરે. પછી ડેલો ખોલીને અમે કૃપા મીંડા રમવા અહીંયા.
એ કુપલી શું કરે?
કૃપાને અહીંયા મજા આવી ગઈ. કૃપા એની મોજમાં.
હે શું કરે?
તો કૃપા જો ચકલા બોલે ને સામું જોવે, જોવો ગોતે હોય કે ચકલા બોલે હે ક્યાં ગોતે છે. બાઈટા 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 બાઈટા, હટ બાંધો બાંધો. હા હે ને ભાઈ, મહાત્માએ કીધેલું છે કે પ્રભુનું ભજન કરવાનું, પછી પ્રભુનું ભોજન કરવાનું, પછી આપણે ભજન કરવાનું અને પછી શંખનાદ કરવાનો. આપણે ભોજન કર્યા પહેલા શંખનાદ કરી છે, આવું કીધું હે વિદ્વાનોએ. શંખનાદ કરવાનો, ભજન કરવાનું, પછી પ્રભુને ભોજન ચડાવવાનું, પછી આપણે ભોજન કરવાનું. ભલે ને હવે.
તો ભાઈ વાડીએથી તમને ખબર આગળ જોયું તુડે વહીને પાણી વાળતા હતા ને હાંજે આવ્યા ને તા અમારે કૃપાબેન અને હીરુ અમે બેયને લઈને ગયા હતા સોનીની દુકાને. શું કરે એવું હતું હીરુ કે બતાવી તો. અને મમ્મી અટાણે બેને ટ્યુબ ભૂહે છે, બે રોયું હે ભાઈ, રાયો રાઈને કારા બોકા. કૃપા થોડીક ઓછી રોઈ હતી, હીરુ બહુ રોઈ. રોવાનું કારણ શું હતું તમને કહી દઉં. હીરુબેન બહુ રોવું આવ્યું હતું બેન, દુખે છે દુખે. કૃપા તને સોમ ક્યાં દીધું તું?
એ
કૃપા તને સોમ ક્યાં દીધું?
શું ક્યાં દીધું બેન તને?
સોમ ક્યાં? તો અમારા કૃપાબેનને જો કાનમાં દાણા પહેરાવ્યા જવારિયા. બીજો કાન ક્યાં? જો આ બીજો કાન, આ બીજો કાન, બે કાનમાં દાણા પહેરાવ્યા.
એ રહ્યો તે ભૂંકમાં દેતું. તે શું ક્યાં દીધું?
એને બહુ વાંધો નહોતો આવ્યો. રોઈતી ઘડીક વાર, થોડીક રોઈતી કા નહીં હે?
હા, ઘડીક વાર રોઈ તી.
પછી હું આપ્યું ચોકલેટ. ચોકલેટ આપ્યું તો સાની રહી ગઈ લે, કેવી કહેવાય જો એવી રાયડો રાયડ કારા બોકા નાખતી એવી રોતી હતી.
ચોકલેટ. કૃપા, શું ક્યાં દીધું?
ઓલી હોની ચોકલેટ દીધું ને ચોકલેટ રાખે છે, કારણ કે આવા કેસ આવતા હોય નાના નાના બાળકોને એટલે ચોકલેટ રાખે. હોની અને વાણંદ, વાણંદ ચોકલેટ રાખતા હોય બરોબર. એટલે ચોકલેટ દીધું ને તો સાની રહી ગઈ.
કૃપા,
કેવા દાણા લાગે છે કોમેન્ટ કરીને બતાવી દીધો.
એ કૃપા,
અને અમારી હિરકી બેન છે ને થોડીક મોટી થઈ ગઈ ને બહુ રોઈ. જો એને કાનમાં દાણા તો નાની હતી તેથી પહેરાવી લીધા હતા, તો આજે એને હે ને નાકમાં નથણી પહેરાવી.
આ
જો નથડી મસ્તી નહીં લાગે, અડવા નથી, દુખતું હોય, દુખે છે, દુખે ને બેન?
કૃપા, તને ક્યાં સોમ દીધું?
તો સવારે આને છે ને, સવારે છે ને શું કરવાનું આને?
સોમ ક્યાં દીધું સોમ? ક્યાં દીધું? અહીંયા. તેલ ભૂંગવાનું ગરમ કરે.
તો ભાઈ આ રીતે નાના નાના બાળકોના નાક કે કાન વીંધા હોય ને તો સવારે ઉઠતા હોય પેલું જે આપણે મોઢાનું થૂક હોય, વાયસી થૂક કહેવાય એને, વાયસી થૂક ભૂમાંથી રાહત મળે છે.
તમે રોઈ, તમે તેમ કરતા જાહેર.
પછી ગરમ કરીને ઘી હોય ને, ઘીને ગરમ કરીને ઠરવા દેવાનું, પછી એ ઘી ચોપડો તો પણ રાહત મળે છે. કેરોસીન ચોપડો એનાથી પણ રાહત મળે છે. અને સૌથી બેસ્ટ મધ, મધ હોય ને જે સાચું મધ, મધ ચોપડો ને તો એનાથી પણ ઘણી બધી રાહત મળે છે.
શિયાળામાં નો વાંધો આવે, શિયાળામાં વાંધો ન આવે.
શિયાળામાં વાંધો ન આવે. અને આમ આપણી પાસે જો કે પહેલેથી છે ને ટ્યુબ લીધેલી છે, આ ટ્યુબ આનાથી દુખાવો ન થાય અને રૂજ જલ્દીથી આવી જતી હોય છે. અને બને ત્યાં સુધી બાળકોના કાન ને નાક છે ને ખરેખર શિયાળામાં જ વીંધાવાય, કે શિયાળામાં રૂજ ગાય ગા ફટાફટ આવી જાય.
ક્યાં વીંધો બેન તમે?
તમારે આ બેન છે ને થોડીક નિમાણી છે. ફોન જોતો બેન, પપ્પાને ફોન જોતો, ફોન જોતો રમવા, લેસન થઈ ગયું.
લેસન કરવું છે. થઈ ગયું? કઈ કર્યું લેસન? એને લેસન તો આવી જાય.
એ આ હે ને જો ધરારથી આની તારે આનાથી સેટું જ રહેવાનું હો.
વારી પડવા
તારી વારી અપડવા જાય છે, નવું છે ને, નવું દેખાય છે ને એટલે વારી પકડવા જાય છે.
તારી નહીં આપણે, નહીં આપણે.
તારી ગઢી તું તો હે ને આખી દુકાન ધોરી ફોડી નાખી હતી. તારી વારી પહેરાવા ગયા હતા ને, કાં કેવી વારી થઈ હતી?
ખાલી.